આ કાકા કોણ છે?
કનૈયાલાલભાઈ ભગવાનનું માણસ છે હો.
આ મારા મોહને મારી સાથે ઓફિસમાં ત્રીસ વર્ષ વિતાવ્યા. આપણા મંદિરમાં એમની પધરામણી કરો.
તારા પપ્પા ભલે નોકરીમાંથી રિટાયર થયા હોય, પણ હું નથી ઈચ્છતી કે એ મનથી ક્યારે પણ રિટાયર થાય.
રિટાયરમેન્ટ પછી તારી લાઈફ કેવી છે?
ભાઈ, લુંગી પહેરી હોય એવું લાગે.
એટલે?
એ બધું ખાલી ખાલી લાગે છે.
ગામમાં ખાવાનું ખવાય ને એની કરતા એની પ્રમાણિકતાની કસમો ખવાય.
મેં મારી નજરે જોયું તો એની પાસેથી પાંચસો રૂપિયાની લાંચ લીધી છે.
કાકા, જવા દો ને મને.
લા, પેલા પાંચસો મને આપી દે.
તારો ડ્રીમ હસબન્ડ કેવો હોવો જોઈએ?
મારા પપ્પા જેવો, મહેનતુ અને ઈમાનદાર.
કાકા, હાથ નથી પહોંચતો, થોડી હેલ્પ કરશો પ્લીઝ?
તમને ઉચકી લો.
સ્વભાવે થોડા તીખા, થોડા આખા બોલા અને ચુસ્તપણે સિદ્ધાંતવાદી છે.
સિદ્ધાંતોની પણ એક્સપાયરી ડેટ હોય છે અને દુનિયાનો કોઈ સિદ્ધાંત પરિવારથી ઉપર નથી.
વસો ગામની સુરક્ષા કોઓપરેટિવ બેંકમાં અડધી રાત્રે થઈ છે ચોરી.
મને મારા પૈસા જોઈએ, કોઈ પણ ભોગે, અને જો પૈસા નહીં મળે ને તો હું
હમ ભગવાનનો માણસ. ડફોળ ચોરમાં ખામી હોય છે અને હોશિયાર ચોરમાં ખૂબી હોય છે.
આ કોઈ ગામની જ ગેંગનું કામ હશે? ગામમાં વળી આવડા ગામમાં ગેંગ ક્યાંથી હોય?
કોઈ એકાદ બે જણનું જ કામ હશે.
શું?
એટલે હોઈ શકે.
શકે.
આમ તો અમે ગણપતિ બાપાની જેમ વિઘ્ન હરતા છીએ, પણ ગુનેગારો માટે વિઘ્ન કરતા છીએ.
એનું તો નામ ગોવર્ધન છે, પણ મારો તો નાથ ગોવર્ધન છે. આપણે આજ કરશું.
છી.
તારે ગટરમાં ઉતરી જવાનું.
ના ભાઈ ના, હું કઈ આવી રીતે ગટરમાં નહીં.
ભાઈ, તું રેવા દે યાર, તારો ત્રાસ છે યાર. તું કોઈ વાતે કોઓપરેટ કરવા તૈયાર નથી. આ નહીં કરું, તે નહીં કરું.